સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નાની ભાગોળ રાવળવાસ જામુડીવાસ ખાતે આવેલ આંગણવાડીમાં રવિવારના રોજ દારૂના નશામાં ચકચૂર એક ઈસમે આંગણવાડીનો મુખ્ય દરવાજો તોડી આંગણવાડીમાં અંદર પ્રવેશ કર્યો હતો અને આંગણવાડીમાં પ્રવેશ કરી અંદર રહેલા સરસામાન, ગેસની સગડી, ગેસની બોટલો, વાસણો સહિતનો સરસામાન બહાર ફેંકી દીધો હતો. આ ઘટના અંગેની જાણ થતાં જ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને દારૂના નશામાં આંગણવાડીમાં તોડફોડ કરીને આતંક મચાવ્યો હતો. તેમજ મનોજ ભૂપતભાઈ રાવળ વિરુદ્ધ પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને પોલીસ દ્વારા ઘટનામાં તપાસ શરૂ કરવામાં આવી છે.
આંગણવાડીનો દરવાજો તારું ના તૂટ્યું પણ દરવાજો તોડી નાખ્યો. દરવાજો તોડી નાખીને અંદરથી ગેસની બોટલ, સગડી, મસાલા, વાસણો બધું બહાર ફેંકી દીધું અને આંગણવાડી સળગાવી નાખવી એવી ધમકી આપવા માંડે. પછી બધા વિસ્તારવાળાએ બોટલ બહાર નાખી હતી તો બોટલ સળગાવવા ના દીધી, કે એમ કીધું કે અહીંયા બધો ભડકો થઈ જશે અને આ બધો વિસ્તાર બી સળગશે એમ. એટલે ત્યાં કરી પછી આંગણવાડી કાર્યકર તેડા આગળ બંને પહોંચી ગયા. ત્યાં મારામારી કરીને કહી દીધું કે કોઈનું ઘૂસવા જ નથી દેવા, આંગણવાડી સળગાવી જ દેવી છે. અને એવી કરીને બહુ જબરજસ્તીથી મારે કરી અને પોલીસમાં ફરિયાદ નોંધાઈ.